મિત્રો, ચોમાસાની ઋતુ એટલે રોગોની રાણી કહેવાય એને. અરે ભલ ભલો પહેલવાન માણસ હોય ને એની પણ પાચન શક્તિ મંદ પડી જાય મિત્રો. એટલે ખાસ મનહરભાઈની વાતને ધ્યાનમાં રાખજો, ચોમાસામાં બે વસ્તુ મફતમાં મળે તોય નહીં ખાવાની, કોઈ મોઢામાં ગલાવે તોય થૂંકી કાઢવાની. કઈ વાત? નંબર એક, પાંદડાવાળા ભાજી, કોબીજ છે, પાલક છે, તાદળજો છે, આ બધી જે ભાજી છે પાંદડાવાળી ભાજી નહીં ખાવાની ચાર મહિના ચોમાસાના, કારણ કે એના પર નવી જીવાત આવે છે, બેક્ટેરિયા આવે છે, ફંગસ આવે છે. ઘણા તો એવા બેક્ટેરિયા હોય છે કે બહાર એને ધોવો, એને રાંધો છતાં એ બેક્ટેરિયાનો નાશ થતો નથી. આપણા શરીરમાં રોગ વધારે છે, એમાં નવું પાણી પિત્ત હોવાથી એ પિત્તને વધારે છે. અને નંબર બે, મગ સિવાયના બધા જ કઠોળ ચોમાસાના ચાર મહિના નહીં ખાવાના, કારણ કે કઠોળ જે છે હાઈ પ્રોટીન છે, પ્રોટીનના કણો મોટા હોય છે, એને બ્રેકડાઉન કરવામાં તકલીફ પડે છે. મંદ પાચન શક્તિ, ભેજવાળા વાતાવરણને લીધે મંદ પાચન શક્તિ હોવાથી મિત્રો એ બ્રેકડાઉન થતા નથી, એમાંથી ગેસ, એસિડિટીને કબજિયાત બને છે. તો આ બે વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, મફતમાં મળે તોય નહીં ખાવાની. MANHAR.D. PATEL, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.